આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ દક્ષાબેન કંસારા રાજકોટથી, એમનો ઓડિયો છે, પૂરો સાંભળો. એમને જીવનસાથીની જરૂર છે અને બધી વિગતો જાણશો તો તમને ખ્યાલ આવી જશે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને દક્ષાબેન કંસારિયાને યોગ્ય જીવનસાથી મળી જાય. અને આ વિડીયોને ખૂબ શેર કરો. આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો આપણે કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં 5,000નું દાન કરે અને એની પાવતી મોકલશે તો વિડીયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે જે લેડીઝ પાત્રો છે એમાં ચંદ્રીકાબેન સુરતથી છે, મનીષાબેન જુનાગઢથી છે, રેણુકાબેન ભાવનગરથી છે. આ બધાના વિડીયો આપણે મૂકેલ છે અને અલ્પાબેન રાજકોટથી છે. તો એને યોગ્ય પાત્ર જો હોય તો તમે વિડીયો જોઈ લો અને એને યોગ્ય મળે એમ હોય તો તમે વોટ્સએપમાં મને મેસેજ કરો તો અને તમારી બધી આવક, ઉંમર, લાયકાત એ બધું લખીને મોકલશો અને કયા બેન માટે તમે મોકલ્યું છે એ તમે મને જણાવશો તો હું તમને સામેથી ફોન કરીશ. તો આ ખાસ જાહેર કરો, જેથી કરીને આ ચારે ચાર બહેનોને યોગ્ય પાત્ર મળી જાય. હલો.
હાલો.
હા,
મેરેજ બ્યુરો વાળા મનસુખભાઈ બોલો?
મારું ભાઈ બોલું છું.
હે?
મારું ભાઈ બોલું, પીએલ મારું બોલું છું.
પીએલ મારું?
હમ.
મેરેજ બ્યુરો ચલાવો છો?
હા હા.
હા, તો એક વ્યક્તિનું કરવાનું છે, બરોબર?
કોનું?
50 વર્ષના બેન છે.
હા હા.
અને પટેલ હોય તો પટેલમાં કરવાનું છે.
કઈ છે એમાં હું
એક છોકરો ભેગો.
છોકરો કેવડો છે?
છોકરો 23-24 વર્ષનો.
23-24 વર્ષનો છોકરો છે. હા હા.
હા.
અને અગાઉનું શું થયું તેનું?
હે?
અગાઉ શું થયું હતું? છૂટાછેડા થયેલા છે? ઘરવાળો ગુજરી ગયો? કઈ રીતે?
છૂટાછેડા નહીં, એમના ઘરવાળા ઓફ થઈ ગયા.
બરાબર બરાબર. હા.
ટૂંકમાં હું કોઈ ગોળ ગોળ વાત નથી કરવા માંગતી, મારું જ કરવાનું છે ને મારો છોકરો છે.
હા, તો ચોખ્ખી જ વાત કરો ને.
એમાં જો મને જીભ નથી ઉપડતી ભાઈ.
સાચી વાત, સાચી વાત છે. હા હા.
સાંભળો, 50 વર્ષની ઉંમર છે, ઘરનું મકાન નથી, રિક્ષા લીધી છે પણ એમાં કાંઈ 100-150 રૂપિયાનો ધંધો થાય છે, તો સિટીમાં રાજકોટમાં 100-150નું કાંઈ આવતું નથી.
હા હા. હમ હમ હમ
અત્યારે મહિના દીનું ભાડું ચડી ગયું છે અને 30,000નું માથે બોદરેશન છે.
હમ હમ
અને હું મારે હાથમાં ફ્રેક્ચર છે એટલે હું બસ ઘર કામ કરી શકું.
હા બરાબર બરાબર.
કોઈ કોઈ એવું હોય ને દુખિયારું હોય, રોટલે દુખી હોય, ઘરના મકાન બકાન હોય, ખાધે પીધે સુખી હોય.
હમ હમ હમ
50 વર્ષની ઉંમરમાં મેં સુખ જોયું નથી. હવે 5 દી જીવવાનું છે ને
હમ હમ
તો શાંતિનો રોટલો ઠાકોરજી ખાવા દે તો ખાવો એવી આશા છે.
100% મળી જાય. બરાબર. આપણે પટેલ સમાજમાં જ કરવું છે કે બીજા કોઈ સમાજ?
પટેલમાં જ કરવું છે ને હું સૌ દર્દીને પ્યોર વૈષ્ણવ છું.
<laughs> કાંઈ વાંધો નહીં. એમ નહીં તો તમે દરજી છો તો પટેલનો જ આગ્રહ કામ રાખો છો? બીજા ઘણી બધી જ્ઞાતિઓ હોય છે ને. બરાબર છે.
પણ જો હું અભડાવું છું.
ભલે ભલે કાંઈ વાંધો નહીં. એવું નોનવેજ ખાતા હોય એવી રીતે નહીં કરવાનું. જે નોન વેજીટેરિયન હોય એની સાથે કરો, પણ માત્ર પટેલ, ભલે પટેલમાં ઘણા બધા છે આપણી આગળ તો, એટલે આમાં યુટ્યુબમાં મેલીએ ને એટલે મળી જાય આપણને.
હા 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 હા
બરાબર. પણ ઓલું તમને વધારે પેલું રહે એમ કે બીજા લોકો પણ સંપર્ક કરે ને એમ. બરાબર ને, એટલા માટે કહું છું એમ.
હા. પણ એમાં તો આમાં યુટ્યુબમાં મૂકો તો આખા બધે જાહેર ન થઈ જાય ભાઈ?
અને બેન જો જાહેર થાય તો જ તમારું ગોઠવાય, નહીં તો કેવી રીતે ગોઠવા?
હા.
હાલો હું કાંઈ ઘરે ઘરે પૂછવા જવાનું નથી. બરાબર. અને હા બોલો બોલો.
એ હા હા. એમાં મારી છોકરીઓ 4 છે.
હા હા.
એ એના મેરેજ થઈ ગયેલા છે. એકે લવ મેરેજ કર્યા, મેં એને હારે સંબંધ તોડી નાખ્યો.
હમ હમ હમ.
એટલે બીજી છોકરીઓ એને હારે સંબંધ રાખ્યો છે તો મેં બધી હારે સંબંધ મૂકી દીધો. હવે મારું કોઈ છે નહીં, મા દીકરો જ છે એ બરોબર.
હા બરાબર. હા. હમ હમ
એટલે મને નફરત આવી ગઈ છે આ દુનિયામાં બધાયથી નફરત. એક હું ઘર કરીશ ને એ મારું ઘરનું માણસ, મારો છોકરો અને હું.
હમ હમ. હા બરાબર. હમ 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 હમ.
હવે જિંદગી નવેસરથી જીવવી છે અને નવા અવતારે જિંદગી જીવવી છે.
તો પછી હમ હમ.
આજ જીવતી સૌ,
હા બોલો બોલો.
આજ જીવતી સૌ, કાલે વહી જવાની છું, કઈ મારી કોઈનો ભરોસો નથી.
હા બિલકુલ બિલકુલ. હમ હમ.
હા, પણ મને શું છે, હું 50 વર્ષની ઉંમરમાં મેં સુખ જોયું નથી ભાઈ, કે સુખ શું છે, પ્રેમ શું છે, લાગણી શું છે.
તો હમ
એટલે મારે મને સમજી શકે એવો માણસ જોઈએ, સમજ્યા?
હમ હમ. હા તો એવો માણસ ગોતવો હોય ને તો આપણે આ રીતે કરવું જ પડે. યુટ્યુબમાં મેલીએ ને એટલે તમે જેવો જોઈએ ને એવો માણસ તમે ગોતી શકશો. કામ કે લોકો તમારો સામેથી સંપર્ક કરશે અને પછી તમારે ચોઈસ કરવાનો કે આપણે આની હારે જોડાવું શકીએ એમ એમ.
હા.
અને એ હા બોલો બોલો.
પાછું મને નથી આવડતું આ મોબાઈલમાં કાંઈ.
તમારે કાંઈ કરવાનું નથી.
બધું આપણે હું જ કરીશ બધું.
હમ.
અને તમારો એક ફોટો જો મેલવો હોય તો મેલીએ, બાકી ન મૂકવો હોય તો મારે કાંઈ જરૂર નથી.
પણ
બરાબર?
હા હા
મને મોકલી દો તો એ તો ખાનગી રાખવું ફોટો. કદાચ કોકની હારે આપણે ગોઠવો તો એને બતાવો તો બતાવીએ કાંઈ, બરાબર?
હા
બાકી આપણે યુટ્યુબમાં તમારો ફોટોય નહીં મૂકીએ અને તમારો નંબર નહીં મૂકીએ.
હા હા હા
જે કાંઈ સંપર્ક કરાવીશ એ હું કરાવીશ તમને, બરાબર?
હા.
આપણે જેમ અરે હા, રેણુકાબેનનું જેમ ભાવનગરનું હાલે છે ને, કેટલી જગ્યાએથી વાત આવી છે ને, બરાબર ને?
કાંઈ વાંધો નહીં. એ ઈ મારી બેનપણી છે, મને વાત
એ તમે સાંભળ્યું હશે. <laughs> તો પછી તમને તો ખબર જ છે બધી, પછી ક્યાં સવાલ છે એને.
તો રેણુકાબેને મને નથી કીધું.
હે હે
મને તો વાયા વાયા વાત મળી કે આ ભાઈની કોન્ટેક્ટમાં છે રેણુકાબેન.
હા હા બિલકુલ, હા
તો મેં કીધું મને એના નંબર દ્યો, ભલે એ બિચારીનું થઈ જાય તો એ દુખિયારી છે, બરોબર.
હા બરાબર, હા બિલકુલ, હા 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 હા
એ મારી ઘરે આજ દી રોકાઈ ગયા.
હે હા,
હા, અને મારે ને એને ભલે સારું.
વાહ સરસ, તો ક્યાં સવાલ જ છે, બરાબર ને? હમ હમ હમ
હા હા, ના હું જો હું છે ને દઈ શકું નહીં, પણ મારા
હમ હમ.
દિલમાં દયા છે.
ના, એ સારું જ કહેવાય, સારું જ કહેવાય, સવાલ જ નથી, સવાલ જ નથી.
હા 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 હા. તો તમે અત્યારે રહ્યો ક્યાં?
બાબરા, અમરેલી જિલ્લો.
અમરેલી જિલ્લો, બાબરા.
હમ હમ હમ.
કાંઈ વાંધો નહીં, જો આ નંબર મારો છે, દક્ષાબેન સીવણ ક્લાસ વાળા કયો તોય ભલે, દક્ષાબેન દર્જી લખો તોય ભલે.
એક મિનિટ ચાલુ રાખો, મારે લખવું પડશે તમારી વિગત.
હા હા હા
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, પણ અત્યારે સાદું છે, નેટ વાળું નથી કરાવ્યું.
ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો
હમ. હલો.
એક મિનિટ ચાલુ રાખો.
હા હા હા.
હું છે નંબર લખતો ને એ નંબર બોલાય નહીં એટલા માટે, તો બસ જાહેર થઈ જાય.
હમ હમ.
નંબર. બોલો, તમારું નામ બોલો તો. દક્ષાબેન.
દક્ષાબેન.
હા
હા હા, દક્ષાબેન.
હા, દક્ષાબેન. હા, એક જ મિનિટ હો.
હમ.
દક્ષાબેન કેવું, આગળ બોલો તો.
દક્ષાબેન રમેશભાઈ ટંકારિયા.
કંસારિયા?
ટંકારિયા.
કંસારિયા એમ ને?
હા હા.
હલો હલો.
હા બોલો.
રાજકોટ રહ્યો ને, રાજકોટ?
હા, પણ હમણાં જો આજે મારે એક ઠેકાણે વાત હાલે છે, 3 દી થયા.
હા હા હા.
એટલે આજે કદાચ ઈ મને હાંજે કોન્ટેક્ટ થાય. એ ભાઈ વટલા માણાએ મને કીધું કે દક્ષાબેન તમે ટેન્શન લ્યો માં, કે હું સુરત ગયો તો આજે આવ્યો છું એટલે એ રૂબરૂ એ ભાઈનું કરવાનું છે ને એની હારે તમને વાત કરાવી દઉં.
હા બરાબર. હા કાંઈ વાંધો નહીં. હા મને ફોન પાછો કરજો ફોન જ.
એટલે તમે હા, એટલે તમે હજી 2 દી જાળવો.
હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કેમ કે હા, આજે કદાચ મારા ફોનના આ ના આવી જાય, જો માં ખોડિયાર કરે અને થઈ જાય
હા
તો કાંઈ વાત છે નહીં.
હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા હા.
હાંજે મને વાત કરજો.
અને હા
અત્યારે મેં તમારું નામ બામ લખી લીધું છે, બરાબર?
હા હા હા
હા તો કાંઈ વાંધો નહીં, ભલે ભલે. હાંજે મને રિંગ કરજો.
હા હા હા.
હો હા ભલે ભલે ભલે.
ભલે ભલે. હા હા, જય શ્રી કૃષ્ણ હો.
ઓકે, જય શ્રી કૃષ્ણ. હા હા.
હા હા. તમારું નામ હતું?
મારું ભાઈ પીએલ મારું.
એવું બધું તો મને આવડશે નહીં.
<laughs> મારું ભાઈ ખાલી લખો ને, મારું ભાઈ તો આવડે ને.
હા, તો એમ કે કેને મારવા તો?
<laughs> ગમે ને જે હાથમાં આવે ને પાડી દેવાના, બરાબર ને? એમ જ હોય, એમ જ હોય.
એ સારું સારું હાલો.
તમે એકવાર મેલો ને પછી તમને એમ થાય કે તમારી પસંદગી તમારી એક રે, પસંદગીનો અવકાશ તમને એક રહે કે કોને તમારે શું છે, આપણે કહે ને કે હવે આ લેવું આ લેવું એવું એવું થઈ જાય તમને.
હા, જય શ્રી. હે
એટલા બધા અત્યારે રેણુકાબેન માટે હમણાં જો ધોળકાનો એક ભાઈ હતો, એની આગળ 10 વીઘા જમીન છે, 17,000ની આવક છે, 15-17 લાખ એને પીકમાં મેલ્યા છે.
હા ના હા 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 હા
એકલો જ ભાઈ છે, એની એક દીકરી છે, પરણાવી દીધી છે, આગળ પાછળ કોઈ નથી. અને એણે અત્યારે કીધું રેણુકાબેન વાત કરાવો.
હા
મેં એને ફોન કર્યો પણ એનો ફોન અત્યારે બંધ આવ્યો.
હા
આવા તો કેટલા બધા છે.
હા
પછી અહીંયા ઘોઘાવદરમાં પટેલના એક ભાઈ છે, એ કંઈક 45-47 વર્ષના છે, એને કરવાનું બરાબર.
હા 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 હા.
એકલા છે, 25 વીઘા જમીન છે, બરાબર.
પટેલ છે. હા હા હા
હા પટેલ છે. હા એટલે નહીં, તમને આમાં મેલશો ને આપણે યુટ્યુબમાં, પછી તમે થાકી જાવ એટલે એટલી વાતો હું તમને કરાવીશ.
હા હા
અને તમારે ફાઇનલ લ્યો નહીં, તમારે જ કરવાનું.
હા હા હા
તમને જાહેર છે આવી ના એટલે કોઈની હારે તમારે સીધી વાત નથી કરવાની, હું જ વાત કરીશ તમારી હારે.
હા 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 હા
અને તમને એમ થાય કે આની હારે જોડાવવું છે, પછી આપણે એની બધી વિગતો મગાવવાની, બરાબર?
હા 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 હા
તમારે બધી વાત કરવાની, તમને ઓકે લાગે પછી એને યસ કહેવાનું, પછી એની બધી વિગતો મગાવવાની, ડોક્યુમેન્ટ મગાવવાના, અને પછી તમે કયો એ રીતે એની હારે જોડાવાનું.
હા હા હમ હા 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 હા
મૈત્રી કરાર કરો તો એ, લગ્ન કરો તો એ, અને તમારા નામ મિલકત કરાવી હોય તો એ, બધું ટૂંકમાં પછી થઈ શકે એમ.
હા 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 હા
એટલે તમને આમાં છે ને તમને ઓપોર્ચ્યુનિટી બહુ જાજી મળશે યુટ્યુબમાં મળશે ને, એટલે મને એ અંદાજ છે ખ્યાલ આવ્યો કે બહુ જ લોકોની ડિમાન્ડ આવે છે એમ, એટલી બધી ડિમાન્ડ.
હમ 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 હા હમ હમ હા હા હા
અને મને તમે જે કહો ને કે આવું મારે જોઈએ છે, તો એવા સાથે જ હું વાત કરાવીશ, બધાને નહીં વાત કરાવું એમ.
હા. જો મારે તો અત્યાર સુધી મેં પચામું હાલે બરોબર.
હા હા
સુખ સુખ હું છે મને મેં નથી જોયું.
હા પછી તમને
અત્યારે ભાડા, સાંભળો, ભાડાના મકાનમાં રહું છું. આજે 10-12 દીથી અમે રસોઈ બનાવી નથી, મારા ઘરમાં કાંઈ છે નહીં.
ઓહો
પણ મારી બોલી ઉપર તમને એવું લાગે છે કે આ બેન 8-10 દી થયા, હું ટિફિન 8-50 રૂપિયાનું ટિફિન મગવીને અમે બે મા દીકરો જમીએ.
હે ઓહો
છોકરાનો ધંધોય બંધ છે.
હમ હમ.
ભીખ માગે ને એ ટાણે રોટલો પામે છે.
હા એ ખાતા સાચી વાત. તો પછી બેન તમે હાંજ સુધી રાહ જોમાં, હમણાં મેલીએ ને એટલે તમારા ધડાધડી બોલશે.
એવી હા
ખ્યાલ આવી ગયો?
હા
સ્વીકારવા વાળા ઘણા બધા છે, બધા લોકો ઘણા બધા દુઃખી છે.
હમ
તમે જેમ દુઃખી છો ને એમ સામે પૈસા છે પણ દુઃખ છે એને બાયરું.
હમ
એ લોકો તો એમ કહેતા કે અમને ગમે ત્યાંથી ગોતી દો, તમારે જે કે નહીં કરવા અમે તૈયાર થઈ જાઉં, એવા લોકો ઘણા બધા છે.
હા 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 હમ હમ.
બરાબર બરાબર ને? તમારી ઈચ્છા હાંજ સુધી રાહ જોઈ તો હાંજ સુધી રાહ જોઈ, બાકી બોલો.
એમાં આ મારે વાત હાલે છે, સાંભળો, આ વાત તો મહિનાથી પહેલા એવી હતી આ જ વ્યક્તિની, તો એના પપ્પા ઓફ થઈ ગયા ને, એ પટેલ છે અને એક જ છે, આગળ પાછળ કોઈ નથી, બે બેનું છે, હારે છે અને રોટલે દુખી છે અને માણા કે બહુ રેડી છે,
હા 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 બરાબર. હા
એટલે એનું દાડો બાળો વયો ગયો છે, 2 5 7 8 દી થયા,
હા બરાબર. હા હા
એટલે 15 દિવસ થઈ ગયા એના પપ્પા ઓફ થયા ને, એટલે પછી હજી એક દી રાહ જોવી પડે ને.
હા કાંઈ વાંધો નહીં.
એટલે મને એટલા માણસે શું કીધું, એ આયરના ભાઈ છે કે દક્ષાબેન ઉપાધિ કરવામાં બધું થઈ જાય ને, એને હું સાંજે તમને વાત કરાવું, સાંજે થઈ જાય વાત, એટલે અમે તમે ઓકે એમ કહો કે હા, તો તમે અમે સવારે બે જણા નીકળી જાય બરોબર, ફોર વ્હીલ લઈને આવીએ અને તમને જોઈ જાય, તમને એકાબીજાને ગમી જાય તો તમે કે એની જ ફોર વ્હીલમાં બે મા દીકરો આવો, મકાન બકાન જોઈ લ્યો, ખેતર બેતર જોઈ લ્યો.
હા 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 બરાબર બરાબર. હા હા રેડી, બરાબર. હા હા
હા, 15 વીઘા જમીન છે, એક જ વ્યક્તિ છે, કોઈ છે નહીં આગળ પાછળ કે તમારે.
હા હા એવું મળી જ જાય આરામથી મળી જાય.
હા, તમારે રામના રાજ છે કે.
હા
અને આ મારો પ્રભુ મારી પરીક્ષા લે એ મને ફાઇનલ ખબર જ છે
હા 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 બરાબર.
કે ભોયે પછાડીને આપણી ઝોલી ખાલી કરી અને પછી એમાં એ આશીર્વાદ ભરે.
હા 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 બિલકુલ બિલકુલ. હા હા
હા, એટલે એવું છે બધું. હું તો ધાર્મિક એ બહુ છું, મને તો બધું મા ખોડિયારની દયાથી બધું શ્રીમદ ભાગવતનો આખો સાર મારી મોઢે છે.
હા હા હે હે ના ના સારું સારું.
હા, પણ હા, અત્યારે જો મને મારી બેનપણીઓ, મારી નણંદુ મને એમ કે તમે સત્સંગ કરો ફોનમાં, રાતના 2 વાગે 2:30 વાગે સત્સંગ કરતી હોય અને એ બોલતી હોય, તમે એમ કે તમે એ રેકોર્ડિંગ કરી લે, એ બધું તમારો અવાજ કેવો છે ભાભી?
હે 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 હા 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 હા
મેં કીધું ઠાકોરજીની કૃપા છે, બાકી તો આપણે કાંઈ જાણતા નથી.
હા સાચી વાત, સાચી વાત.
હા, સારું બોલવું ને એ આપણે ભાગશાળી હોય તો બોલાય.
તો બોલીએ કઈ, બિલકુલ બિલકુલ ખરી વાત.
હા, બાકી તો કાંઈ છે નહીં.
હા ના ખરી વાત, ખરી વાત.
હમ.
હમ.
તમે વૈષ્ણવ?
ના ના, અમે બુદ્ધિસ્ટ.
હા, એટલે તમે કયા ભગવાનને માનો?
બુદ્ધ ભગવાન.
બુદ્ધ ભગવાનને.
હમ.
તમને સત્સંગમાં લાગણી હોય તો સંભળાવું.
હે, હું સંભળાવશો?
હું એક પદ સંભળાવું.
હા હા, કયો?
બોલું?
હા બોલો તો.
હા, સમજાય તો ઠીક છે, નકર હરીવાલા.
હે, સમજાય જ.
હા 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 હા. હૃદયને ચરણ ભરોસો, હૃદયને ચરણ શ્રી વલ્લભ દેખી ચંદ્ર ચટાવિના, શ્રી વલ્લભ દેખી ચંદ્ર ચટાવિના, સબ જુગ સાધન ઓર નહીં આસલી, સાધન ઓર નહીં આસલી, સુર કહા ગઈ લો, સુર કહા ગઈ લો, દીન મની કો હૃદયને ચરણ તેરો ભરોસો, હૃદયને ચરણ કેરો, હૃદયને ચરણ તેરો ભરોસો, હૃદયને ચરણ કેરો. બોલો.
હા, સરસ હો, અવાજ તો હાઈ ક્લાસ છે તમારો. હે, અને પદ મોઢે બોલો તો સારું કહેવાય, સારું કહેવાય.
આ આખા શ્રીમદ ભાગવત નો સાર છે.
એમ?
હા, આખું શ્રીમદ ભાગવત આ ત્રણ કડીમાં સમાઈ ગયું.
હે,
હા, નરસિંહ મહેતાની જેમ જ્યાં હરિજન વાસમાં ભજન આવતા હોય તો હું બેસી જાઉં.
શું વાત, સારું કહેવાય.
અત્યારે જમવાનું મળ્યું નથી મને, આ દ્રવ્ય સંભળાઈ ગયું એટલે મારું પેટ ભરાઈ ગયું.
શું વાત, હે હે.
હા બસ બસ. હા,
ના ના, કાંઈ તમને હાઈ ક્લાસ પાત્ર મળી જાય, તમે ચિંતા કરતા નહીં. સાંજે મને ફોન કરો ને એટલે જો તમારે યુટ્યુબમાં મેલીએ અને કાલથી જ તમારા ફોન આવવાના ચાલુ થઈ જાય.
બસ બસ. હા હા,
બરાબર?
ભલે ભલે. હા હા,
હા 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 હા, તો ભલે ભલે, વાત કરીએ.
ભલે ભલે. હા, જય શ્રી કૃષ્ણ. હો, તકલીફ માફ કરજો ભાઈ.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા હા,
એ ભલે ભલે. હા, જય શ્રી કૃષ્ણ.
હા
હેલો,
હા, બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમ. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે તમારો નંબર કે કોન્ટેક્ટ નાખવા હોય તો ઓલો ફોટા નથી ને.
હા, કોણ બોલો તમે?
હું દક્ષાબેન બોલું રાજકોટથી.
હે, આપણે વાત, હા હા, ક્યારે વાત થઈ હતી આપણે?
આપણે થઈ હતી 3 દી પહેલાં. મેં તમે મને શું કીધું, હાંજે તમને રિંગ કરું, પછી મેં હાંજે તમને રિંગ કરી હતી ફોન.
હા રેડી, હા રે, હા રેડી, યાદ આવી ગયું, યાદ આવી ગયું. હા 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 હા, તો શું કરવું છે?
હા હા હા
મેલવું છે?
હા હા, તો એમાં શું છે, કોઈ ફોન નંબર દીધા વગર ને ઓલામાં કેવું કહેવાય એમાં.
હમ. ના, હા, ફોન નંબર નહીં આવે, તમારો ફોટો નહીં આવે, બરાબર ને?
હા હા
બંને વસ્તુ નહીં હોય. એ મારો નંબર હશે અને ફોટો તો બીજો ગમે તે મેલી દેશું.
હા
અને ફોન આવશે એટલે હું તમને કોન્ફરન્સમાં વાત કરાવીશ.
હા
જેમ રેણુકાબેનને રોજ 2-3 ફોનમાં વાત કરાવું છું, એટલે તમારો વિડીયો મેલશો એટલે તમારી વાતો ચાલુ થઈ જાય, બરાબર ને?
હા
એમાં તમારો ફોટો નહીં હોય ને તમારો નંબર નહીં હોય, બરાબર ને?
હા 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 હા.
હા હા, તો કાંઈ વાંધો નહીં, મેલી દઈશ, બરાબર ને?
અને ભાઈ જો દુખિયારી શું સુખ જોઈ છે, હું પૈસાને નથી માનતી.
હા હા, કાંઈ બિલકુલ બિલકુલ બિલકુલ. તમે તમારી જેવી ખ્વાહિશ હશે ને એ જ પૂરી કરશો આપણે, બરાબર ને?
હા
તમારે વાત કરાવો એટલે ઓટોમેટિક તમારે કહેવાનું તમારે આવું આવું જોઈએ છે.
હા, બસ બસ. હા.
પછી આપણે એ વિડીયો પણ મૂકશું એટલે બીજા લોકો સાંભળે આ બેનને આ ટાઈપનું જોઈએ છે, તો એની હારે એવા લોકો જ વાત કરે આપણી હારે, બરાબર ને?
હમ હા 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 હા.
એટલે વિડીયો મૂકશો એટલે તરત સિલસિલો ચાલુ થઈ જાય, બરાબર?
એટલે વિડીયો મૂકશો તો એમાં કાંઈ પછી કોઈ સાંભળે ને જોવે નહીં?
હા, જો એટલે સાંભળે તો જ વાત કરે ને મારી હારે.
હા હા હા
અત્યારે વિડીયો મૂકશું એ સાંભળશે, પછી મારી હારે વાત કરશે કે આ બેન હારે મારે જોડાવવું છે, એટલે હું તમને કોન્ફરન્સમાં વાત કરાવીશ.
હા,
તમારે એમાં તમને ગમતું હોય તો એમાં આગળ વધવું, નહીં તો કેવું કે ભાઈ આમાં મને નથી ફિટ બેઠું, એ મને કહેવાનું, એને કાંઈ કહેવાની જરૂર નથી, બરાબર?
ભલે ભલે. હા હા, બરોબર.
એટલે આપણે બીજાની હારે વાત કરાવી, ત્રીજાની હારે વાત કરાવી, જ્યાં લગી તમારો મેળ ન પડે ત્યાં લગી આપણે ચાલુ રાખશું.
હા હા, ભલે ભલે.
અને તમને સારું લાગે ત્યારે જ આપણે ફાઇનલ કરવાનું. અને કોઈ નંબર નહીં આપે એટલે તમારે કોઈની હારે ડાયરેક્ટ કોઈ તમને હેરાન નહીં કરે, બરાબર?
ના ના, એ તો બરોબર છે.
હા હા, બસ બસ એ રીતની સિસ્ટમ છે.
અને હા હા, આ કોન્ફરન્સમાં લ્યો ને મને એમ થાય કે હા આ કંઈક વ્યવસ્થિત પાત્ર છે, તો ડાયરેક્ટ ફોનમાં વાત થઈ શકે?
હા હા હા, યસ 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 યસ, હા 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 હા, થઈ શકે ને. પછી તમે કહો તો હું તો ડાયરેક્ટ આપી દઉં, પછી ભલે ને હું વચ્ચે નીકળી જાઉં.
હા, જો.
મારે તો એક તમારા હારે સંપર્ક કરવા પૂરતી જ વાત હોય, બરાબર? પછી તમને એમ લાગે કે ભાઈ મારે થોડીક એની હારે અંગત વાતો પણ કરવી છે, તો હું તમને નંબર આપી દઉં, તમારે એની હારે વાત કરી લેવાની.
હા હા હા. હમ. હા હા
બરાબર, એ તો થઈ શકે ને. એમાં મારે થોડું પછી કાંઈ વચ્ચે, હું તો એક મીડિયા બનું છું, બરાબર? તમારે એની સાથે વાત કરવા માટે, બરાબર?
હા હા, ભલે ભલે.
પણ જો નંબર આપ્યા પછી તમને હેરાન ન કરે તો તમે ડાયરેક્ટ વાત કરી શકો, એમાં મને શું વાંધો હોય, બરાબર ને?
હમ હમ.
પણ એ તમારી એ તમારી પરમિશન લઈને નંબર આપું કે ભાઈ જો આ નંબર આપું છું, અથવા તો તમને એનો નંબર આપું જેથી કરીને તમે એનો જ્યારે કોન્ટેક્ટ કરવો હોય ત્યારે તમે કરી શકો એનો, બરાબર ને?
હા, એટલે મારે આમે. હા હા હા. હમ હમ
હા, તો કાંઈ વાંધો નહીં, એ રીતે જ કરશું આપણે, બરાબર ને?
હા, તો મેં કીધું અને અમે કઈ ડાયરેક્ટ વાત કરશું, બાકી ડાયરેક્ટ નહીં થઈ જાય.
હા હા.
તમે પેલા અને છેલ્લાય તમે, બરોબર?
ના, જો જો બેન કરો, જો જો તમને મારી જરૂર હોય તો હું વચ્ચે રહું, તમને જરૂર ન હોય તમે ડાયરેક્ટ કરવા માંગો તો મને કાંઈ એવા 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 જો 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 મને પૈસાની જરૂર નથી અને જસની જરૂર નથી કે મને તમે મોટો જસ આપી દો.
હા હા. હમ. નહીં નહીં નહીં, ડાયરેક્ટ નહીં નહીં ભાઈ, જો. હા હા હા
આપણે તો નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ, એટલે તમે તમારું લોકોનું સારું થાય એટલી જ આપણી ભાવના છે.
હા હા હા, બસ બસ. હા હા.
પછી તમે મને મને જસ આપો તોય ભલે, અપજસ આપો તોય ભલે, પૈસાની મારે કાંઈ જરૂર નહીં મને, એટલે એટલા વર્ષ બસ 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 એટલું જ છે મારું કામ, બરાબર?
અરે ભગવાન, તો તો હું નોકરી કહેવા નહીં નહીં, સાંભળો, મેં તમને પહેલાં જ કહાની કીધી ને કે મારા ઘરમાં કાંઈ છે જ નહીં, એક મહિનાનું ભાડું ચડી ગયું અને 50,000નું માથે બોદરેશન છે.
<laughs> ના એટલે હા, રેડી રેડી. હા, એ તમે બધી વાત કરી. હા, વાત કરી છે. હા, બિલકુલ બિલકુલ, હા, ખરી વાત ખરી વાત.
હા, એટલે હવે છે ને હું તો કહું છું ને આપણે આંધળી અડી ન કઢાય અને ડાયરેક્ટ પગથિયા ચડીએ ને તો પડીએ.
હા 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 હા, પડી જવાય, હા, એવું થાય એવું થાય.
એટલે પેલા આપણે તેલ જોઈએ, તેલની ધાર જોઈએ, સિંદરાના ઓલા હરફના કૈડા સિંદરાથી બે.
હમ. રેડી. હા, બિલકુલ, એવું જ હોય એવું જ હોય, સાચી વાત સાચી વાત.
હા હા, એટલે મારા ભાઈ જેમ બને એમ વહેલા હાર કરો ને, કેમ કે
કાંઈ વાંધો નહીં. હા, પાકું પાકું. તમારો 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 એક ફોટો મને મોકલજો, એ ફોટો આપણે ક્યાંય વાયરલ નહીં કરીએ, બરાબર?
હા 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 હા
એ અંગત રીતે રાખશું, બરાબર ને? ભલે ભલે, કાંઈ વાંધો નહીં. કાલે આવી જાય, કાલે વીડિયો આવી જાય 10 વાગે.
હા હા
હા હા હા હા હા હા.
હા. કેના મોબાઈલમાં?
આમ આ તમે જે સાંભળ્યું ને એમાં જ આવી જાય, યુટ્યુબમાં જ આવી જાય, યુટ્યુબમાં જ આવી જાય.
એવું છે. પણ હા, મારે આમાં યુટ્યુબ એ લગભગ નથી આવડતું મને કાંઈ.
હા હા. તો બીજા કોકને કહેજો, જીવન સાથી લખશો ને એટલે વીડિયો આવવા મળશે.
હા હા હા
મને ફોન કરજો ને તમે, કાંઈ વાંધો નહીં, બરાબર?
હા, કેમ પાછું નેટય નથી.
બરાબર. હે, તો એ તો તમારે જોવા નેટ વીડિયો જોવા માટે તો નેટ
એ તો કહું નેટ, હા, નેટ એ નથી, એ તો વાત છે.
એ આપણે એ કોકને કહેજો ને, આજુબાજુ પાડોશી કોકનો મોબાઈલ હોય ને એમાં જીવન સાથી લખો ને.
છોકરાનો મોબાઈલ છે એમાં હાલે?
હા, હાલે ને, બધામાં હાલે ને, બધામાં હાલશે.
છોકરો.
તમે યુટ્યુબ ખોલી એમાં જીવન સાથી લખો ને એટલે કોઈ પણ ના મોબાઈલમાં આખા વર્લ્ડમાં આવે, પછી ક્યાં વાત રહી.
હા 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 હા,
હા બસ, હા, એટલે કાંઈ વાંધો નહીં, કાલે મેલી દઈશું આપણે.
ભલે ભલે.
હા હા, ભલે ભલે.
હા હા હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
ઓકે. હા, જય શ્રી કૃષ્ણ. હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.